પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં અત્યારે બાતમીના આધારે હજીરાની એલ એન્ડ ટી કંપનીના યાર્ડમાંથી મતાની પાંચ કરોડ સત્યાસી લાખની ની થયેલી ચોરીના ગુનામાં નાસ્તા આરોપી એવા પવન કમલેશ શર્માને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો તો આરોપી પવન શર્માએ ચોરીનો માલ જે ગોડાઉનમાં રાખ્યો હતો તે ગોડાઉન ભાડે રાખ્યો હોવાની કબૂલાત કરી હતી તો જેઓના કહેવા પર પવને ગોડાઉન ભાડે રાખ્યો હતો તે અશોક પટની અને નુરલ્લા ખાનને વોન્ટેડ જાહેર કરાયા છે ગતરોજ તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ જે ડિવિઝનના હજીરા પોસ્ટે ખાતે આઈપીસી ચારસો સત્તાવન ચારસો સત્તાવન ત્રણસો એંસી મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો આ બનાવની વિગત એમ છે કે ગત તારીખ પાંચ બાર બે હજાર ત્રેવીસથી લઈને છ જૂન બે હજાર ચોવીસ દરમિયાન હજીરા સ્થિત એલ એન ટી કંપનીના યાર્ડમાંથી કુલ બસો છ નંગ સ્ટેનલેસ સ્ટીલના પાઇપની ચોરી કરવામાં આવેલ હતી જેની કિંમત પાંચ કરોડ સત્યાવીસ સત્યાસી લાખ વીસ હજાર જેટલી થાય છે જે ચોરી થવા પામેલ હતા જે બાબતની ફરિયાદ એલ પ્રોજેક્ટ એકાઉન્ટ દ્વારા આપવામાં આવેલ હતી અને જે અંગેની વિધિસરની ગુનો ગતરોજ દાખલ કરવામાં આવેલ હતો તેમજ હજીરા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએલ પરમાર તથા તેમના સ્ટાફ દ્વારા ત્વરિત તપાસ કરી તેમજ સીસીટીવી સર્વેલન્સ તદુપરાંત અનેક સીડીઆરઓને તપાસ કરીને ત્રણ આરોપીઓને આજરોજ ઝડપી ઝડપી પાડવામાં આવેલ છે